એ ભાઈ, મારા તમારા ગોદામું કેટલા ખાઉં? તમારે જો બૈરો તો મને પહેવા લઈ ગયો તો.
તારે અમારા બૈરો ખરો ને, એની ચિંતા ના કરવાની.
મારું દીવો આપણને તો બસ ખુશ રહેવું. કોઈને કોઈ આપણને પહેનાયા નહીં, કશું નહીં કર્યા, પણ પહેણવાનું છે. દારૂ પીવો ને ફરવું. આજે છે ને બધા એમ કહે છે કે નહીં પહેણાવો, પહેણાવો, પહેણવાનું છે, પણ અસલ લાવવાની છે. કારણ દારૂ એટલે ઓહો, આ બાપુ કીધા એટલે બાપુ ડોહ ના ડોહા બોહા ગમો ના ચાલે. ચાલતા હે તાણે આ બધું શું છે આવું કરવાનું હોય? દારૂનું તો માથે સળાઈએ. અમુ તો મારે ઘેર તો વળવું પડે, ઘેર જવું પડશે. અને તો બા નહીં આયેલા છે. બા!
બોલ ભાઈ જેઠા.
હો, કેમ બા તમે ઓય આવતા રહ્યા?
ક્યાં ગયો તો? અરે મને તો હા, આયો તો તે હા કરે તો તે બેટા બેઠો તો હોય.
ડબલા આયા તો તમે? પણ ડબલા આયા તા?
હવે તું શું રખડે છે?
હું તો કુવો ગયો તો ને પોણતમાં.
મને તો શો હરખું ખાવા કે બાવા.
અરે ખાવાનું કોણ નહીં હાલતું?
અને તું અને જમીન લેવા તો બધા તડીક પાડે છે, પણ મને
પણ બા, હું પહેલથી કહેતો હતો કે આપણા મારા નોમે કરી દે તું.
એમ જ કરવું પડે.
તાને આ
અને તું પણ આ હુકા વાંધો, આ દારૂ નું હુકા લીધું છે.
બસ મારા તો મારા હું દાદા બની ગયેલો છું.
દાદા બની ગયો તો પણ બધા આમ કરે હતો.
હા, દારૂ પીધો એટલે બસ આપણે બીજું ના જોવે.
અમુક ઘેર હેડ ને મને નાખી દેવો આમ.
તું નાખવાનું નહીં બા, પણ તું આવ્યો છે એમ?
હું હોય આયો તો બહાર જવા અને ઘેર તો ખાવા કુણાલ, તું હોય તો મને બસકી તો કરી આલે, રોટલો બોટલો તો ખાઓ.
હા, પણ હું પહેલથી કહેતો હતો તને કે તું મારા પહાણ રહ. આ રાય જો તો બાયડી વાળા છે કે તે ખવડાવશે અને મને કાઢી મેલે એમ કાઢી મેલી આ જમીન.
એમ કરીએ આપણે હોય સાપરું કરીએ ને એ તો તું રોજે મૂક્યો ને બે બેહી રહું ને ખાઈ રહું.
હા, એ મન બેઠું, પણ આ જમીન છે ને,
હા હું આ તો બધા ખાવા વાળા છે.
આ જમીન મારા નામે કરી દે તું.
એમ કરું એમ.
ઓહો,
અને તું એ પાછું અમન અમન જમીન ને બધું કાઢે તો
ના ના, અરે બા, તને તો આપણે બે રોજી ખાવું જુદા.
એમ કરે એમ કે હેડ પાણ
ઓહો, આ બાયડી વાળા છે ને કદી ખાવા નહીં આલે.
એક જ.
હું તો બહાર જવા જ નતો આવે ભાઈ, હાસુ કીધું તને.
હા?
હું કંટાળીને આવી ગયો છું ભાઈ અત્યારે.
અરે બા, આવું ના કરાય.
કોઈ મને ખાવાના પોણી ના, શું કરું?
તું
કંટાળીને હું ઘેર નહીં આવતો ભાઈ, તું જા.
ના, હું લઈ જાઉં છું, આપણે બે જુદું હજી ખાય.
મારા ઘેર આવું જ નહીં ભાઈ.
હું કઉ છું.
બેટા એમ કરતા ને તું જા, હું નહીં આવતો.
હા. જો બા, હેડો તમે ઘેર.
ના, હું નહીં આવું.
એ તો હું ભેળા કરું છું અને શિયો ખાવાને હેલ તો.
ખાવા હાલે છે પણ ટાઢું ને મને સવાતું નહીં.
હા. અરે ના છે માલે.
અને પેલો લેબડો છે ને એ હતર હું ગાડી મેલે શું કરવા?
ના, ઘેર હેડો તમે, હું પૂછું છું બધોને, શેમ ખાવા ના આલ્યું, શેમ ડોહાન રપજ પાડી?
હા,
માર ભાને અમે રપજ પડાય અમે એ તો
આમાં તું એ મને મેલીને પાછો છોય જતો રે.
ના જવું. આપણે જુદું રોજીએ છે ને જુદું સાપરું કરીએ છીએ. બધી ખાતર જમી મારા કઈ નાખો, એ તો હોરે ખડે જ હતા.
હા, તું તો હેડતા ને એ બેહું છું પેલા લેબડા એટલે એ બોલીને લાય બધું ને અને તાળો કર મારો, નકર તું એ તારું કરે છે ને મારું
તાને બધાને ભેળા કરું છું હું. ના ના કરું બા, આવું કરાતું હે?
સારું હેડા તને આવો તો
એક ચમ કે બા આ હેરાન કરીને ના ચાલે કે ઘેર હેડજો, એ તો હું ભેળા કરું છું.
હેડતા ને એ તું બધા. હા, એ મને હા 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 સરસ ભાઈ, હેડાતું નહીં,
તો હવે
હેડાતું નહીં ના. વળી નંબર કઢાયા છે કે વળી પેલા ભાઈ સતુરી અહીંયા સારું છે.
એટલે જેઠિયા,
હા,
કોણ છે? હા, સતુર
માધાભાઈ જોઈ લઈ ગયો તો?
આ માધવબા ભાઈ રિહાઈને જતા રહેતા કે પાછા વાળા મૂકી દો, આમાં મારા જુદું કઈ નાખવું પડે.
અલ્યા હું વાત કરું જેઠિયા, તું ઘેર આવ્યો ને તું બારો બારો પીવા રહ્યો છે અને આ માધાભાની સેવા તારા તૈન ભાઈ છે તે વરહમજો કરી વેતા નંબર સસમાન બસમાં હું કઢાઈ આવ્યો છું.
ભાઈ અમુક એ વાત સાચી છે ભાઈ, હું અમુક ઓઢો છું એટલે મારે તો દારૂ છે કર્યા ગમે તે કરું હું.
અરે બધું પાડી લે,
પાળી લ્યું,
તો આ
જમીન બમીન બધું લઈ લે.
હું કીધું બાને કીધું છે
સતુરનું તો પૂછ, સતુરનું પૂછ મારી દશા
તૈન બાયરે તૈન આદમી સેવા હબુજી કરી નહીં ડોહાઈ,
ના કરી, પણ હું બાને શાનનું કીધું હું જમીન મારા ખાતા કરો હમણાં હાલ હો દોડી.
એ બધું કઈ નહીં ભેગા કરી તૈન. હા એમ કર,
બસ હા
પકડજે
તું તારે તઈને ભાઈ ભેગા કરે. એ પેલા હો માગેર બેઠા છે રંજીત નહીં.
ભાઈ કીધું એ પણ
અરે ઓય બે હાડું હાન ના આવે તો
ડોહા ના ચો રણજીતભાઈ ના ઘેર જઈએ, આ બધા ઈ આવે આવશી.
અલ્યા હમણાં હું આવ્યો તો ઉપર ના શેતા ઉભા સા.
મને રાગે રાગે લઈ જાઓ ભાઈ.
અરે ભાઈ કશું નહીં શેઠ ને જ ને હું શું ને આજ તો બધું એતરે જ બેતરે હમણો તાને સેવાની કરી ભાઈ સારું કે હું નતો એટલે ગળી કરી કે
પણ હું એથરે બેથરે મહિનો સેવા હું કરી છે ડોહાની.
ઓહો, યાત્રો બેત્રો કરે દનમાં સોને સોય રખડે છે આખો દાન તું યાર તાણે આ સતુરનું પૂછ મારા રપાશે તું જો,
તાણે હું કેવું છું માથાપા, આ તઈનો બાયડી. હા આ સસમા હું કટાય.
તું તો ઘેર રહેતો નહીં ચોથી જોવે.
સારું ભાઈ આમાં હું તો ફરતો થઈ ગયો તો.
રણજીતભાઈ
હા, ખુબાએ માં આવી ગયા.
તો હેતરમાં જતા.
ઓહો ભૂપતભાઈ,
આખા દાડાના દેખોણા જ નહીં.
હું હતું તે પણ કેમ?
ખબર છે બીજી? તાણ.
શેની ખબર?
ઘેર રોજ ખબર રહે કે?
આજે હું તો ખેતરમાં ગયો તો.
આપડે બા વારો ના ઘેર છે.
આ વાળા કોક નીકળી ગયા છે.
શું નીકળી ગયા?
અમે શીખર શો જ્યાં શું ખબર પડે? આ વાળા દેખાતા નહીં ને આપણે લેબ બેઠો ગાળ્યા હું ગાળ્યા.
પણ બા તો ઊંઝા હતા એટલે પછી હું તો હવારો નીકળ્યો હતો.
હું બધું આ દાડો હાથમાં આવ્યો અને આ છે હવાનું શો ગયા હવે.
શીખરમાં ડોહું શો હેડી ગયો. ભારતું તો નહીં પાછું. અને હવારો તો નીકળી ગયો છે. હું તો હેતર વગર હું તો આઈને જોઉં તો આ તો મોસમ ખાલી હતો.
અને આ તો છોકરો આ ઘેર કીધું કે દાદો રાત તો કે ઘેર છે જ નહીં, હવારો ના નીકળી ગયા છે.
તાને હવારો ના શો કને હા, હવારો નીકળી ગયા.
તે ડોહો હવારો નીકળી ગયા.
હું આમ તો ઓટો મારી આવી પછી એમાં ગયા જ ના.
એવું ભલે પડે.
પાડે છે ના કર.
પછી કે શો જ્યાં શું કર્યું?
કરાયું
પાડે.
હા, ડોહાનો શો હોબો શો ના આવી ગયો.
લાવણી લઈ જા બેટા.
વાહ, ઓય આવજો તઈ બેસજો. અરે ભાઈ, પબલા ભૂપતભાઈ, આ રણજીતભાઈ બધા તમે યાર છે ને રોમી ક્યાં ભાઈ?
હા.
આ હું તો રોમી હતો જ, પણ તમે એમાં ભેળા છે ને પડી ગયા.
અલે આ ડોહો પણ
ડોહો હવારાનો નાહી ગયો તો તમને કોઈને તઈને ગણતરી જ ના આવી. મને ઓઢો મેલ્યો તોય તમને આર્ય ગમ્યો.
પણ આ ડોહા તો હવારાનો મેં બેહાડે તો લેબડા ખાતો એટલે
આ ભાને ખાવા નહીં આવતા.
એટલે તમારી કુવા પર આધીમ કે બરો અમે તો આવો ઘેર કીધું, આ તો શું
ઓવે.
અમે તો ઘેર ઊંઘતા હતા. કેવું તો પડે કે
હા હા હા, મોટા ભાઈને ખબર ના પડે.
પણ આ એવાના છોકરાને કેવું પડે કે ભાઈ હું જાઉં.
કે હવારે થાવ થાય.
અલ્યા, તમે બધા ખેતરમાં જતા રહો અને ઘેર મારી શું બેઠા છે, તમને શું ખબર છે?
આ ઘેર બધા ચિંતા કરે છે.
તમારી બાયડીઓ તો ચો બટકી રોટલો આલે છે ને.
ના કઈ જવાનું જો જવું એ.
જો તમે કઈ જાઓ છોકરો.
ભાઈ, હું તને કહું છું.
તને કહું પણ
છોકરાને ઘેર છે કે
ભાઈ, ત્યાં ડોહો તારી આયા હતા?
હો. મારા આયા હતા ના તો મને
તારા આ તો ભૂપતભાઈ અમે તો હોજમ હોજ કરતા હતા ને તાણે.
અમે તો હોગ્યામાં થાકી ગયા.
તમે હોગ્યામ થાક્યા, પણ ડોહો તો રિહાઈ નાઠો તો હું વાટમાં આ તો હું પીતો તો ને આ મન મળી ગયા.
હા.
આવ તારે તો એ જ છે કે.
પણ જેઠાભાઈ, છોકરોને ઘેર તો કેવું પડે ભાઈ, હું તો આમ ઈ જાઉં છું, છોકરાને ઘેર કહી દઉં
આપણે આપણી આબરૂ કાઢી નાખે છે.
આબરૂ કાઢવા બેઠા ડોહો તો.
આબરૂ ને ભાઈ, તમે છો ને ડોહાને હેરાન કરો છો બાને.
તારે? આ બે હેરાન કર્યા હતા આટલા દાડા રાહાય.
ભાઈ એમ કહેતા હતા કે મને ખાવા નહીં હાલતા, હું કો બટકો આલે છે, બાયડીઓ ગોદાવું છે. હા, આવું બધું કરે.
અરે જેઠાભાઈ, તારું તો કોઈ ઠેકોણું નહીં, પણ તારા પાસે છે આ તું તો હાથમાં લઈને ફરે છે.
હાથમાં હાચી વાત છે. આ તો મારા તમે ધંધો થઈ ગયો તો એ તાર મારો અમુ શું જોવાના
તારે શું તમે ડોહાન ખવડાવવાના?
ધંધો ના થાય પણ તમે તમારો ઠેકો નહીં, તમે શું થતા નહીં, બધા ડોહાન શો ખવડાવો તમે?
મારી વાત હોભરે બોબા, મારી વાત હોભર તું.
હા.
આ ખાવા તું એ હોભર, મારે બીજું કોઈ કહેવું નથી ભાઈ. અને આ જેઠિયાને જમીન પેલી કરી આલો ખાતર, એના ઘેર બેઠો બેઠો કેવો મારા શોખ કોઈના ઘેર રહું નહીં.
ના.
એમ તો ના ચાલે.
ચાલતું વાત કરું છું ભાઈ. મારા કેટલાના ગોધા ખાવાના.
ભાઈ તો હું શું કઉ છું?
હા બોબા ભાઈ, બોબા મેં તને હ કહેશો, આ પમદા રોટલો માગ્યો કે અને આ લાકડીનો ગોદો વગાડ્યો છે, હું કયું પાડતો નહીં ને આ મારા ચશ્મા પેલા ભાઈ કઢાયા સતુરી લઈ જાય શનિવારના દન.
હા હા હમ હા,
આ થોડું જોખું જોખું દેખાય છે અને આમાં મારા વણ તમે પેનાય તો એના તઈને થઈને તમે તો ગર્ભસ્થા લઈ લઈને બેસી ગયા.
પણ એનું ઠેકોણ નહીં સોજી પહેરાવતા એ
અને મારા જેઠિયાના ખાતર બધું કરવું છે ભાઈ, તમે મને રપટ પાડો છે એવી નહીં અપાવો.
હા, આ ભાની વાત મને બેઠી.
અને મારા મને ખાતર કરવું છે ભાઈ, મને
હા,
એમ નહીં મેળ આવે.
તઈનો પર વિશ્વાસ નહીં આવતો.
ભાની વાત બેઠી ભાઈ,
આ ભા
હે ભૂપતભાઈ, તાર જેઠીઓ તો કુંવારો છે, એને હું કરવી જમી લે?
હા, જેઠેના આગળ પાછા કોઈ સર નહીં.
તાર તો એને હું જમી હું કરવી છે?
આ ડોહે માગી રહ્યો પાછો
અને આ ડોહો કરે હોય ફોડ્યો ડોહાજી?
શી ખરે તમે?
તમારે બાયડી ને
એ તમારા ઘેરથી ભાઈ મને ગોદો લાકડીનો રોતે રોતે બચ્ચું માગ્યું, તો મને અંડાનો ગોદો ગાલ્યો છે ભાઈ.
હા,
શું
ભૂપતભાઈ,
હા
કરો?
ઓ આ જેઠાભાઈ નોમ ના કરાય, ખોટું વારસદારમાં કોઈ નહીં પાછું કે.
આફત કરી છે.
સતુરભાઈ ને બોલાવું સાક્ષીમાં ભા લ્યો આ તેમ બરોબર.
એ ભાઈ એને બોલાય, સતુરિયાને બોલાય.
સતુર ને બોલાવવો પડશે અમો.
એ મારો ડારો કરે ના કોઈ નહીં કરી શકે.
અરે શત્રુભાઈ આવે તો હું થઈ ગયું.
સતુર
અર્જુનભાઈ, આ જો આટલી ઘર સેવા કરી કે નહીં કરી?
હા હા, ના મેળા ભૂપતભાઈ આવતો હવે.
તાણે આવતો મેળ.
પણ એ ભા તમે શોજીજી બે આવો કે બટકું રોટલો આલે છે, ખાઈ પડ્યા રહો, બધું કર્યા વગર.
સતુર આય તું,
આલ્યા શાંતિ તો બેઠો, પણ
એ ભૂપતભાઈ જો આ ડોહો કટકો
આ જે બટકું
સતુર
જેઠિયા લખ્યા લે,
આલે ખાઈ પડ્યા રહો કે તાણે
આવજે તું, અમે ન્યા કરવાનો છે.
જેઠિયા લખ્યા અને દારૂ મળશે બરોબર. અને દારૂ વેચી મારો તો હા, એ તો બારોબાર દારૂ વેચી મારે, એના ખાતા નહીં કરવા જોઈએ ડોહામ કે.
તો હા, તો દેશીભાઈ નું શું ઠેકોણો? હમ
આમ તો મારું કેવું એમ છે કે ભલું એ કુંવારો છે ગમે તે, પણ મારા બે ડગો એના ખાતા કરી આલવા છે ભાઈ.
હા હા,
આ મારી દશા છે એવી, અહીંયા દશા આવે અને
ખાતા તો કદી નહીં કરવા દઈએ.
વાહ,
એ બચ્ચું કરી મને એ બચ્ચું હાલે હે ભાઈ.
ના ના, આપણે ખવડાવશું
હા, ઈ નું ઠેકો નહીં તો વાનું શોની બટકું આલ છે
તમે હો ખવડાવો ભાઈ, તમારું હેડતું નહીં બૈરો આગળ કોઈનું ને.
તાણે.
હોબળી ભાઈ, હું સતુર ને બોલી આવું.
હા એ જૂતું હાલ જા ભાઈ, આ એનો નિકાલ કરો લ્યા, નિકાલ કરો ભાઈ.
હા હાલ જ જઉં. સતુર ભાઈ
હું છે જેઠા?
ભૂપતભાઈ.
હા,
જો તો એ બેને આ ડોહાન ડપટ પાડે છે ને મારું ડોહો એમ કે છે કે જમીન જેઠાન ખાતા કરું.
ચમ હું છું છે? બરોબર.
હા, મને નહીં પહેણાયો તો મારે ખવડાવું ના જ પછી
ખા તો જો, ખા તો નહીં થાય પાછી. આ ડોહા આટલી ઘડી સેવા કને કરી?
એ શત્રુભાઈ, તારા અમારા ભાગ નહીં લેવાનો આવી રીતના
હું છે બોલો.
તાણે
કેમ
ના કે મારું તો બીજું કોઈ કેવું નહીં.
ના કે તું એ પર માર ખે કેમ ભૂપતભાઈ?
ના એ તો
વાત સાચી છે.
તારે
ના ના મારું બીજું કોઈ કેવું નહીં.
એક તો હળિયા હળિયા કરે છે
હળિયા હળિયા નહીં
હા ભણજો, એ કે હું થાય છે હું બોલો
તારે.
અરખા ભાઈ, હું હળિયા હળિયા નહીં કરતો.
તાણે.
જો તો આમ તો તઈને બૈરો વાળા થઈ ગયા અને જેઠિયાનો ઓઢો મેલ્યો છે,
એ તો એવાના કર્મે રહ્યા છે કે
ઓઢો મેલ્યો એટલે આ દારૂના રવાડે સડી ગયો છે. તે જેઠો સેવા ડોહાની કરે.
કરે ને.
માધાબા,
શત્રુભાઈ નર ખાવાના નર ફોફો છે, એ જ ગોમો રખડી ખાય છે ને.
હો ભાઈ,
તમારો જીવ હું કે છે? તૈનો કને રહું છે કા જેઠા કને રહું છે?
મારા તો જેઠા કને જ રહું છે ભાઈ, અને બધી જમીન ખાતા જ કરવી છે મારે.
લ્યો
આ મારી દશા છે એની પાછળ આવે અને એને પેણાય તો છે ને હું કરું?
તો ના આમ તો બરોબર છે.
એક તો આને નહીં ખાતા કે બે જાનાને ખાતા જ કરવી છે ભાઈ.
ના વાત પણ સતુરભાઈ, આ જેઠિયો દારૂ છોડ્યો તો એને હગું કોક કહીને પહેનાવત, પણ એનું ઠેકોણ નહીં. ખાવાના ભોભો છે ને આ ડોહા શું ખવડાવશે?
તો મારે તો ભાઈ ગમે તે કર્યો, અમે નહીં આ દારૂ આછી બંધ, પણ તો હાલ
અને
સતુરભાઈ, આખો દાડો ઘેર ઉભો રહેતો નહીં અને
લઈ જવો છે.
હે જેઠા,
આમાં આ શું ડોહાન ખવડાવશે?
હા,
સેવા કરે તું
સેવા તો હું જુદું રોધું છું.
તો સ્ટેપ કરાઈ જાવ, વાંધો સમજાઈ ગયો છે.
તેમ તો શું મેલે ભાઈ,
હા જો
અખોભાઈ,
હા,
મેલું
બધા
હું તો કઈ નહીં કરું
ભાઈ
સહે લઈ લે તું.
ભાઈ.
ના ના, કરવો જ નહીં સ્ટેપ આપડે.
તાણે એમના ના લાવ.
ડોહો તો આપણું કાઢવા બેઠો છે.
આ તો ડોહો તો આપણો તો પેલું કરે છે.
તારે આ જો બેઠેલો નાહી જાય છે
લ્યો, આ ખોડે તો ડોહાઈ મળે છે.
અને આપણને ગામમાં વગોવા છે.
માથા
આ ડોહું માગી રહ્યું, બીજું કોઈ નહીં.
ચતુરભાઈ, ટેપ કરજે કરજે, કોણ સહયોગ કરે? કરાય ટેપ.
એવું મારા કરાવી જ પડી સાહેબ તો ભાઈ. લે ભાઈ એ સતુ લેજે.
પણ શું કર્યા માથા છોકરા તો માનતા નહીં તમારા તઈ.
પણ મારા શું કરવાનું?
એમ તો ભાઈ થોડું થતું ચાલતું હોય.
મનફાના ગોધા ખાવાના
જો શું કર્યું જેઠા?
મારા રહો ભાઈ,
લે તારે લે જા,
તારે લઈ જા. જમી સાહ ના ના, તને સાહલો ના મળે,
ગમે એ બધી હું આવ્યો.
એક કટકો નહીં મળે.
જા.
જા, ખાલે તારે લે જા, તને બે
સાહલો નહીં, લઈ જા ડોહાન,
હું કરશું તાન ભાઈ
કોથળા દોણા આલ્યું. શું કેવું?
લઈ જા.
તો
હવ
બે કોથળા ઘઉં તને આલ્યું, જા સેવા કરી હોય
મારા ચેડો તે જઈને બધું લખિત કઈ નાખીએ.
હિંમત કરું પડે. સ્ટમનો કાગળ લાય ને કરી આલું બધી તને જ ખાતર. આ તો ના જીતે કે તને કે મને ભાઈ
એ ડોહા, એ તો અમારે સહયોગ જોવું છે કે એમને શું કરે?
સારું જોકી કરી આલો, હિંમત શું
હા
એ તો કરી આલવી પડી જમીન
થાય?
હા હા, તો કરો.
ભાઈ તમારી નહીં, આ મારી છે.
તમે સોના મોના બેહો એટલે જેઠિયાને તમારે ખાવું હોય તો બે કોથળા ઘઉં આલ્યું, બરોબર છે?
એ તો એમનો ધારો કરી દઈએ છીએ અને જમીન તો ના નોમ થાય વાળા.
દાણો કરી દો. અને તમે તો છે કે ના મારી આબરૂ કાઢી નાખી.
બોલ સતુર, હું કરું છે ભાઈ? બોલ કે તું.
આ તો કા બોલ કર, આ ડોહો તો કરે છે રે.
અને જેમ કરમ કરો ના કે મને દોણા આલી ગયો.
હા, હું હાજર નતો, અમુક કુવો કુવો પડ્યો રહ્યો ના ડોહાની વચ ફોડી એ તો તું કરાવી દવા.
મને બધા કે ના ઘેર પડી રહ્યો
અરે માધાભા, તમારા આ મોટો છોકરો અળખોભાઈ માનતો નહીં, શું કરું?
અરે અશોકભાઈ,
કે મને દોણા આલો. મારે
બોલ બોલ
ખબર કે હું એમ કહું છું, આ ડોહું ની મોન, આ ડોહું ખોટું આબરૂ કાઢે.
મને બધાની ના ઘેર પડી રહ્યો તાને મારે કોઈના ઘેર તો રહવો જ નહીં કોઈના ઘેર.
ઓ તો ઉપાડી નજીક નાખે રે.
પણ મરવા દે લે તારે.
તાણે
આ જોજે તારા હોભળતા બોલે છે.
મરવા જોજી દેવ જોજો, આવું ને આવું કરે છે સતુલાલ.
તારે એમને ખાના ખાતા તમે થજીએ.
હા, હું તાળો કે કહું છું કે મારે હાલવું જ નહીં, ડોહાન લઈ જાવ જ મારે.
લે જા, લે જા, બે કોથળા ઘઉં મળે.
કુવો લઈ જઈને હું રોજી ખવડાવ્યું.
એ ભાઈ થઈ તાર લે ડોહાની તું એ બે રજો જો હડો.
જો બે કોથળા ઘઉં મળે, જો
ઊભો થઈ ગયા લ્યા ભાઈ. મને વાસી આ મારા હોભરું મારા
જો હડો.
ના
મને
ઓ
ભાઈ,
જો
જો,
એ તો નહીં હાલવું,
કેવા જ્યારે પાડે છે
આ જા, લઈ જા,
સેવા કરજો.
મને હાલવું જ નહીં,
લઈ જા,
જા, લે જા.
સતોર મને લઈને હે.
લઈ જા.
બધું લઈ જાઉં હું.
ભૂપતભાઈ, આ
હા,
આ તો મારી
તો સત્તુર ને ડોહાઈ હાથ ઉપર લીધો છે.
ઓહો, આ તો સત્રીય હળીઓ કરી છે ને એકવાડે તો
ઓ
સતુરિયાને કીધું બોલાવ તો કોક ધારો કરે.
ડોહાન મારો સત્રીય ઓછો નહીં મારો.
સતુરિયા શું કરે?
ઓહો.
સતુરિયો શીખવાડી દીધો સતુરિયો.
અરે એ સતોર, એ સતોર ભાઈ, તું ઓછી ઉઠીને નાખજે.
માધાબા હું કરું જોવો કે. હા ભાઈ, એ વાત.
હા.
આ જેઠિયો ડોહાન લઈ જાય છે ને, પણ હું જમી ડોહાન ખાતા છે.
જો હું તો જાઉં છું ભૂપતભાઈ.
હા જો
હાર થતું જો.
સારું જો.
સારું, હું
હો.
તાર જો
જાઉં છું.
હા જો,
એક ના ડોહાન આપણે પાછો લાવીએ મને.
પાછું લઈ ને એને ખાતર જમી છે ડોહા ખાતર છે.
અને આ ડાયરેક્ટ મામલતદારમાં જઈને ખરો ને ખાતા કઈ આલે તો પેલો દારૂડિયો છે પાછો.
ઓહો, ખાતર કરે આવે પાછું.
લે હટજો, ઉઠજો.
ઓહો, એ વાત સાચી.
કેટલા
લઈ આવજો રજીભાઈ, રજી
તય મોઢાને નોમ નહીં તમારું.
ના હે મારું નામ આવ્યું શું છે?
રજીભાઈ ગયું કેટલા જ્યાં
લે હટજો.
એ નોમ ના પછી તો
લઈ આવજો. હા જોજો, લઈ આવજો કેટલા જ્યાં.
એ જેઠાભાઈ
હા,
લે હટજો, પાછા ઘેર હટજો.
આબો હું અમારા કુવા લઈને જઉં છું ભાનું તો.
હા બ્રો એ તું તો ના પેલું થાય.
હા હા, ના એ તો હું રાખ્યો ને.
તારે અરે તારો ઠેકાણું નહીં એક તો.
તો હેડ જે વાળી હેડ.
એ
તાણે પણ આ ભૂષણ ભૂષણ મરી જાય અને
કુવા જવું છે ફેર આવું નહીં.
ના ના, હું મજૂરી
એક રોટલો બટકો
એ જેઠા
જોઈ તો.
હાલશે
હા,
હટજો, ઘેર હટજો, ઘેર હટજો.
તાણે.
પણ તમે તમારા બહેરો તાલુકા બાર
વાળી ઘેર શું છે?
હા
આ બધું કોક ગોળો ગુંચી નાયા લાગે છે જેઠા.
ના ના ગોળો નહીં પૂછ્યો. હેડો પાછા હેડો.
ભાને હું કઉ છું, રાખ રાખ હેડો બા, તો હોય વાતો ના આવતા બા.
હટજો.
અરે આ વળી કોક ગોળો ગુંચી નાયા લાગે છે.
કોઈ ગોળો. હેડો
અરે જાવડે લઈ જા ભાઈ.
રાખ રાખ બા, રાખ રાખ હેડો.
અરે મને ત્રણ છોકરાને બારીએ મારું લોહી પી જાય ને મને
હેડો, આ બાત તો હું છું.
આ બાજુ હારો ના આને કોક કર્યું છે બા પાછું.
રપત કરી ગાલી છે. અરે રે બાપા, મુકા મારી દશા બગાડી.
હા હા, એટલો
અરે રે આ અલ્યા મોસો શ્યામ આમ છે ભાઈ.
ભાઈ ડોન લાયા?
હા ભૂપતભાઈ લાયા ને
હા
એ આમ તો કીધું હોય તો રાખીએ, આપણો શો જવા દેવા નહીં,
આમ રાખીએ.
હા, આપણો રાખીએ ને ખવડાવશું.
બા
અને બાપાને હરખું કોઈ છે સોય નાહ
ખવડાવજે.
નહીં.
નહીં.
ઓહો બરોબર.
હું કહું બા, ઓ જતા જ બરોબર હતા જે આ પાછા વાળીને આયા કે તેમાં હું કરીશ કો.
હા
એ જેઠા, આમાં તો રવાના તો ડોહાને ખવડાવશે તો તું એ અમારે ભેગો રહે તારે.
હા, તમે ભાઈ મારા તમારા ગોદામાં કેટલા ખાવ? તમારે જો બૈરો તો મને પહેવા લઈ જતો.
તારે અમારા બૈરો ખરો ને એની ચિંતા ના કરવાની. તારે રોટલું ખાલે બટકું ખાવો છે, બીજું કરવું છે?
બટકું રોટલું તો શું
અમે તો સિયા કર્યા
અમે તો છીએ કે પડે
હોય,
તાણ.
બટકું રોટલા ઓલે હું કઈ જીવું છું?
તારા જે જોવે તને લાવી આલ્યો.
અલ્યા ભાને આ એક જ લાયા છીએ તાણ.
શું કર્યું તારે?
પણ ભાને હું કીધું તું જો તો ભા આપણે કીધું એ બરોબર હતું કે આ વળી તમે વળીને ભાને લઈને આયા છો. હા ભા,
મારું એમ કેવું છે કે
બે હોવાની હવે લાયા છે અમે શો તમારે કુવો લઈ જાવ.
હા કે હબળી ભા, અમુક આરા એમ કહીશ કે આપણા કને બરોબર રહવું હોય તો રહો, પણ મને બૈરું લાઈ આલતા હોય ને તો તમે રહો ને મારા હાથી હેડો.
ના. હા હા એ સતુરિયાને બોલાવજે, હું એને વાત કરું હરખી ભાઈ.
સતોર તો જો ભાઈ હટજે, ને કે આ હું છે ને આરાએ મને પાછળ કશું હાલવાના નહીં. જો બા, તો એ કાલે અમે મરી જાવ, 10 દાડા 2 વર 3 વર જીવશો. હા સતોર,
માધાબા, કુવા જતા હતા શેમ પાછા આયા છે?
હા ભાઈ. એ કઈ વણ ક્યાં એમ થાય શકે ભાઈ?
હા.
એમ કતાણ હોય રો અને બે વાનું ખાવા લ્યું એમ કીશે કે શમ કરું આમાં, બોલજે ભાઈ.
હા. અલ્યા માધાબા, ઓના બૈરોન તો તોને ખબર છે કે તઈનોની?
ખબર તો છે, પણ આમ હું કરું આમ શો તાણામાં આવવાનું કોઈ ઠેકાણું ના, આ તો લઈ જાય કાલે તો હોય ના ભાઈ.
અમારા જેઠિયાની ગોદા ગાલીને તો વારો ગોદા ખાવાનો વારો આવશે વળી.
ના, અમે તો ભાઈ બોબો ભાઈ ને બધું હરખું કોક કે હે કઈ તો ઘેરે હરખું કરે છે બેટા.
પણ બા, મને પહેણાવાની વાત કરો પેલા.
એ તો બધું કે હે સતુર.
અમે તો એ બે શબ્દ કોઈ તઈ છોકરોને
એ સતુરભાઈ, આ મારે તો કમ્પ્લીટ જ છે અને તમે રવા દો, આ મારે તો ખવડાવશું ડોહાને.
હોભળો છો કે?
ઓવાના જેઠાને ખરું ને તો સારું મળે છે ખગું
હા
કર્યું.
કોકશું.
તો બરોબર છે કે?
બરોબર બરોબર છે ભાઈ સતુર, આટલું જ જોવા છે મારા,
તાણ
તાણ
બીજું હું જોવા છે?
તમારા જીવનું શાંતિ થઈ જાય.
હવે મને મરતા મરતા મને શાંતિ ની મને જીવની શાંતિ
આમ પોપટભાઈ તાત્કાલિક તો કોઈ ના થાય ભાઈ.
તાત્કાલિક ના થાય તારે
થઈ જાય.
તાણ
અને ભાઈ તારે સુધારવું પડશે હવે, આખી જિંદગી જ પછી આમ કરે તો.
કર્યું.
પણ બંધ કરી નાખ્યો ને હું તો.
તાણ
એ ભાઈ તું પીતો ના અને
ના પીવું અમો.
એને પેલા કહો
બટકી રોટલો આલજો બેટા બધા મને,
આમાં આવો પી પીનું ધોપા તો
પીવાના
અને એ
શું છે ભાઈ
તારે.
વાને કોમ કરજે,
થાય.
હા,
બીજું હું કહું તાને?
નહીં પીવું, બંધ કરી નાખ્યું.
બસ તાણે એટલું જ જોવા છે મારા તો.
તય કોચ પહેનાવાનું કરો તઈનો ને.
એ ભાઈ તઈને જણા કોક વરગાડી આલજો શોખ છે એ
એ તો
એ તો બાપા કીધું
રોડેલો બડેલો બેટા, એક એનો રડી ખા હે, હું તો આજ છે કાલ નહીં ભાઈ.
હગું ખોલ્યું.
આજે આર્યો ઠીક છે, પણ આવતા વૈશાખમાં કોક કરી દે હું.
હા એમ મને આમ શાંતિ થાય.
તાણે
અને થોડા ઢાળામાં રહો, એ તો કોક આમ હોમ હોય જો.
એ હું કહે છે હોભળજે ભાઈ તું એ.
તાણ
કોભળીને
ઓવા
આખી જિંદગી પછી આવું ને આવું પીવામાં કાઢી છે અને પછી બહેરું હોગો છે જ મળતું હોય.
પીવું છે ને પાછા બાને લઈને હેડ્યા.
હજી વાનું જ ઠેકોણ નહીં, ભાનું શું સેવા કરતા હારાય.
બાને તો રપત પાડી એટલે લઈ જવા પડ્યા હતા.
તાણ
જેઠા, તારે દારૂ બંધ કરવો પડે તો.
હા, બંધ કરી નાખ્યો ને.
હા સતુરભાઈ રે એમ નહીં કહેતા તમે.
હું તો કહું છું રોડી ખૂટ્યું ગમે છે તને વળગાડી એ તો લાવી
તાણ
બરોબર,
છે તો પેને આલી રોડી ખૂટ્યું લાવીને.
એ તો અમે તાણ
ખરી વાત
શું કેવું છે?
કોઈ થોડા ગોડા છીએ.
તો બરોબર
ના ના
દારૂ બંધ કરે તો જ કે
છે.
હા, બરોબર છે હવે.
એ દારૂ બંધ કરતો
હા,
તાણ હો માવાળી કોઈ મન તો નહીં આવી પૈસા કે.
દારૂ બંધ કરે તો જ થાય.
શું કેવું સર કાપે મારું ત્રણ જણા થઈને આ ડોહાના જીવતા જીવતા તમે વેટાળો.
બરોબર છે ભાઈ. એ તો અલ્યા રોડ્યું શું શક છૂટું છેલ્લું રોડેલું એ પણ લાવશું તાણે,
ના ના, બરોબર છે એમ તો
એ તો ગમે જેવો હતો પણ ગમાડવું પડે પાછું એને.
પણ
માધાબા બરોબર છે કે
એ ભાઈ,
દારૂ બંધ કરે તો
હા, દારૂ બંધ કરતો હવે.
એ ભાઈ બોબા ભાઈ બોબામાં તને હું કે સરખા બેવાને બેટા, હું તો સોસું નહીં, મને શોખ દાડો કરી આલજે બીજું હું.
હા હા, એ તો કર્યું અને ટાળો કર્યું.
કરશું.
હા, અને તમારા બૈરણ કહેજો જ
આ
હા હા
બટકી રોટલો હાલે ફાઈન
ડોહાના વચમાં ઓહું નહીં
હા,
પડી ભાઈ, ફાઈન પડી રહ્યો, તમારી આબરૂ જાય છે લ્યા.
ઉકાતું. જો
500 વાગે તમે એ ગામમાં પંચાયત કરવા
તારે અમારી આબરૂ નથી કોઈ હા આયા
તારે
લે બા, પાણી પીવા, પાણી પીવા.
વાળા માણસો છો, પંચાયત વાળા માણસો છો, નંકા તમે જાતે આબરૂ કાઢો છો ભાઈ.
તો પી લે.
કોણ
અરે
આબરૂ તો અમે તમે કાઢી તમારી તો.
ડોહાનું ઓહું પડે ને તો અળખુબા ખરાબ થઈ જાય.
હો ભાઈ.
આપણા વાત કરીએ બરોબર છે કે?
બરોબર છે.
હા.
બરોબર છે.
જો જેઠીઓ દારૂ જી પીવે તો એને પેણાઈ દે હું આપણે.
બરોબર છે ભાઈ.
બરોબર.
એ પીતો ના ભાઈ.
અને સતુરભાઈ વળી આયા છે.
અને ભાઈ રણજીતભાઈ, ભૂપતભાઈ ઘેર ભાઈ બાયડીઓને બધા
કહેજો.
બરોબર.
કહેજો કે ડોહાન કો રપત પાડે નહીં, બરોબર?
આપણા ડોહાન નહીં, આ મિત્રોને કહી દો.
હા, તો મિત્રોને કહી દો કે આ વિડીયો.
તો જય માતાજી મિત્રો. આ મેં તો અમારા બાપાની આ રપત તો પાડી છે, પણ એ તમે કોઈ આવું કરતા નહીં અને ઘેર મા બાપ હોય તો સેવા હરખી કરજો અને આ મેં કરી એવું કરતા નહીં. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતા.